અને મિત્રો આજ આવડ્યા જગ્યામાં માતાજીએ સોના ભરનો સૂરજ ઉગાડી પલાસાની જગત ઉપર દાદા દાદા તેહર દાદા અને ઈ દાદા કાળા દાદાની એવી ભક્તિ મિત્રો, મારી માં ખોડિયાર, મારી માં હડકઈ, જેને કાલી પતિ કહેવાય મિત્રો. અને આજ આવડ્યા જગતમાં માએ એવા એવા કામ કર્યા છે એની પણ આપણે મિત્રો વાત કરશું કે જેના હાથમાં બાવન પાનાનો સોપડો, એક પછી એક, એક પછી એક, એક પછી એક. મિત્રો એ જ્યારે દેવી જ્યારે ખાવા ઉતરે, ખાવા ઉતરે, મા પાસે મા પાસે ઝીણા ઝીણા માના બછડા માને યાદ કરતા હોય કે હે માં, કરતા હોય કે હે માં. અને એવા અમારે મેલડી સાવનનો સથવારો મિત્રો, સાવનનો સથવારો મિત્રો, સાવનનો સથવારો મિત્રો, માં મેલડી સાવનનો સથવારો, મેલડી સાવનનો સથવારો, મેલડી સાવનનો સથવારો. અને બાપ માં છે ને એ આપણો દયાનો સાગર કહેવાય મિત્રો. અને બાપ આજ આવડ્યા જગ્યામાં જેને મા ઉપર મા ઉપર એવી માં હવે એવી લાગણી મિત્રો, અને આપણે હવે
એક બાજુનું બેકિંગ આવે છે, આનું બેકિંગ નથી આવતું, એવું થાય છે. આનો અવાજ ફૂલ આવે છે, આનો અવાજ ઓછો આવે છે. અલા ખોલજો બેકિંગ, બરોબર. જય માતાજી, જય માતાજી.
હવે આપણે માની એક પુષ્પરૂપી માની એક આરતી લઈ લેવી અને પછી આપણે આગળ પ્રોગ્રામની શરૂઆત કરશું. બુઆ, હા, માની આરતી લઈ અને પછી આપણે માના ગુણગાન ગાઈશું. બાટિયા કુળની અંદર મા ભગવતી ગાદીમાંથી બિરાજમાન માએ સોનાનો સૂરજ ઉગાડી અને મને ભાવ ભર્યું હવ પંચ ને નાયકને આમંત્રણ. એમાં માના ભાઈ બંધો બધા ભેગા થયા છે. માતાજીની આરતીને પુષ્પરૂપી મારું બાટિયા ગોળ માની આરતીને હવ સન્માન આપજો. એ દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય, એ આરતી ખોડલમાની થાય, આરતી ખોડલમાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી હરતી માની થાય, એ આરતી ખોડલમાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
જય જય માં ખોડિયાર, જય જય માં ખોડિયાર, જય જય માં ખોડિયાર. હે ખોડિયાર. મારી હું લાયો છું ફૂલડાનો હાર, મારી હું તો લાયો છું ફૂલડાનો હાર, મારી તમે આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. મારી હું તો લાયો છું ફૂલડાનો હાર, મારી તમે આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. પણ મારી મને આરતી. આરતી ભાવની માની થાય, આરતી ભાવની માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી હળમાની થાય દીવડા જગમગ જગમગ થાય. એ આરતી હળમાની થાય દીવડા જગમગ જગમગ થાય. જય જય મા ખોડિયાર, જય જય મા ખોડિયાર, જય જય મા ખોડિયાર. જય જય મારી ખોડિયાર, જય જય મારી ખોડિયાર, જય જય મારી ખોડિયાર. હા મેલડી સાઉન્ડ, હા હા મેલડી સાઉન્ડ, હા હા મેલડી સાઉન્ડ, હા. સૌરવ માંડવ નાખ્યો છે, સૌરવ માંડવ નાખ્યો છે, ઉતારો.